ગુજરાતનું એકમાત્ર ગામ જ્યાં 800 વર્ષથી ભાઈ બહેનનો પર્વ એટલે કે રક્ષાબંધન નથી ઉજવાતું.
પાટણ જિલ્લાના સમી તાલુકાના ગોદાણા ગામમાં પાછલા 800 વર્ષથી રક્ષાબંધનની ઉજવણી થતી નથી અને તેની પાછળનો ઇતિહાસ પણ ગ્રામજનો પાસે પેઢી દર પેઢી સચવાયેલો છે. ગોદાણા ગામના ઇતિહાસની વાત કરીએ તો રક્ષાબંધનના દિવસે ગામમાં હરીફાઈનું આયોજન થયું હતું, જે હલિયા નામની રમત જીતવાની શરત હતી અને તે વખતે રક્ષાબંધનનો દિવસ હતો અને તે સમયે સમગ્ર ગામ તળાવની પાળે ઉમટ્યું હતું અને લોકોમાં અનેરો ઉત્સાહ હતો. હલિયાની રમતમાં તળાવમાં નારિયેળ ફેંકવામાં આવે અને જે યુવક પહેલો એ વસ્તુ લઈ આવે તેને ગ્રામજનો સન્માન કરતા અને આ રમતમાં ભાગ લેવા ગામના નાડોધા સમાજના બે, ઠાકોર સમાજના એક અને દરબાર સમાજના એક એમ કુલ મળી ચાર યુવાનો તળાવમાં છલાંગ લગાવી હતી, પણ તેઓ બહાર આવ્યા નહીં. સમય વીતવા લાગ્યો, 24 કલાક થયા પણ યુવાનો બહાર ન આવ્યા. આમ એક બાજુ ગ્રામજનો તેમજ યુવાનોના કુટુંબ રાહ જોતા ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હતો અને દિવસો પર દિવસો શરૂ થયા ત્યારે અચાનક એક ઘટના બને છે. ગામના એક પટેલને 28 દિવસે સપનું આવ્યું હતું અને ગોદણશા પીર બાબાએ સ્વપ્નમાં કહ્યું હતું કે આજે ભાદરવા સુદ તેરસના દિવસે તમે ઢોલ નગારા લઈને તળાવની કિનારે જશો ત્યારે આ ચાર યુવાનો તળાવમાંથી બહાર આવતા દેખાશે. પટેલે ગ્રામજનોને સ્વપ્નની વાત કહેતા ગ્રામજનોમાં આશા સાથે ઉત્સાહનું વાતાવરણ ઊભું થયું. બીજી બાજુ 28 દિવસમાં સમાજના રીત રિવાજ મુજબ આ યુવાનોનું કારજ થઈ ગયું હતું અને પરિવારો શોકમાં હતા. ત્યારે સ્વપ્નની વાત ગ્રામજનોને કરતા ગ્રામજનો તળાવની પાસે ગયા અને ચમત્કાર થયો. સ્વપ્ન સાચું પડ્યું હતું. ચારેય યુવાનો હેમખેમ બહાર આવતા દેખાયા હતા તેવી લોકવાયકા હતી અને યુવાનો જ્યારે તળાવમાં પડ્યા ત્યારે શ્રાવણી પૂનમ હતી, રક્ષાબંધનનો તહેવાર હતો, ત્યારે યુવાનોના ગમમાં એ દિવસે રક્ષાબંધનની ઉજવણી થઈ ન હતી. જ્યારે યુવાનો તળાવમાંથી બહાર આવ્યા ત્યારે ભાદરવા સુદ તેરસ હતી અને યુવકો હેમખેમ પાછા આવતા ગામમાં ઉત્સાહનો માહોલ સર્જાયો અને એ દિવસે તમામ બહેનોએ તેમના ભાઈઓને રાખડી બાંધી હતી. ત્યારે ભાદરવા સુદ તેરસનો દિવસ હતો. બસ પછી 800 વર્ષથી એ જ પરંપરા આજે પણ અકબંધ રહી છે અને રક્ષાબંધનનો દિવસ હતો અને ગામમાં તે દિવસે આ પર્વની ઉજવણી થઈ ન હતી. આમ ગોદાણા ગામમાં રક્ષાબંધનનો પર્વ ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવાય છે. Report by Vinod Thakar, Patan.
અમારા ગામ ગોધાણામાં 800 વર્ષ જૂની પરંપરાગત ચાલુ છે, જે અમે નિભાવીએ છીએ. શ્રાવણ મહિનાની પૂનમના અમે બહેનો રાખડીઓ બાંધતા નથી ભાઈને, પણ ભાદરવી સુદ તેરસના અમે રાખડી બાંધવા આવીએ છીએ બહેનો. અને અમારા ગામમાં બહુ મોટો મેળો ભરાય છે, બહુ મોટો જમણવાર થાય, અમે પ્રસાદ લઈએ છીએ મંદિરે દાદાની, અને અમે આ વર્ષોથી ચાલુ પરંપરાગત રાખીએ છીએ.
ગોધાણા ગામમાં એવું રક્ષાબંધન ઉજવવામાં આવે છે કે અમારે રક્ષાબંધનના દિવસે બરૈયા દોડતા અને તલાઈમાં જતા શ્રીફળ લઈ.
તલાઈમાં ગયા પછી ચાર યુવાનો ગયા હતા, એમાં એકે વળતો આવ્યો નહીં. પછી ભાદરવા સુદ તેરસના દિવસે બહાર નીકળ્યા, પણ દાદાએ પરમો અમારા ગામના પટેલને આવીને સપનામાં એવું કીધું કે તમે તેરસના દિવસે ગામ ભેગું થઈને વાગતા ઢોલે તમે તલાવ જાજો એટલે બળવિયા બહાર નીકળશે. આ વાત 800 850 વર્ષ પહેલાંનું છે અને અત્યારે અમે ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવીએ છીએ અને તેરસના દિવસે મેળો ભરાય છે અને હવન હોય છે અને આખું ગામ ભેગું થઈને ઉત્સવ.
પૂનમની બરેવ મનાવવા ભારતભરની અંદર આવે છે અને આપણા રિવાજ પ્રમાણે ચાર બરવિયા તલાવની અંદર ઘડુલા ભરવા ગયા હતા અને ચારે ચાર અદરસ દાદાએ કર્યા હતા. અને 27ની હાજે ગામના પટેલના સપનામાં આવીને દાદાએ એમ કીધું હતું કે ભાઈ, ગામના પારે હવ સૌજન આવજો વાગતા ઢોલે અને આ ચારે ચાર બરવિયા બહાર નીકળે તો એમ માનજો કે આ ગોધાણશાહ દાદાનો પ્રતાપ. અને એના જીવતા ચારે ચાર બરવિયા 28 દાડે નીકળ્યા અને ધામધૂમથી એમનું હામૈયું કર્યું અને દાદાની જે બોલાવી. અમારી ભાદરવા સુધી તેરસની આખા ભારતમાં પૂનમની બરેવ બનાવે છે અને અમારા ગોધાણા પૂરતી બરેવ આ ભાદરવા સુધી તેરસની મનાવવામાં આવે છે. બોલો દાદા ગોધાણશાહની જય.
ગોધાણા ગામે અંદાજિત 800 વર્ષ પહેલાં અનોખી પરંપરા અમે આજે જાળવી રહ્યા. એની પાછળનું કારણ એ છે કે ગોધાણા ગામના ચાર યુવાન લોકો હૈયાની જીતવાની શરતે ગામના તળાવમાં પડેલા, પરંતુ તેઓ જીવિત બહાર ના નીકળ્યા. ત્યારબાદ ગામના મુખીને દાદાએ સપનામાં આવીને કીધું કે વાગતા ઢોલે અબીલ ગલાલ સાથે ગામના તળાવે જજો, તેઓ સવારે જીવતા બહાર નીકળશે. ત્યારથી અમારા ગામમાં શ્રાવણ સુદ પૂનમ નહીં, પરંતુ 28 દિવસ બાદ ભાદરવા સુદ તેરસના દિવસે અમે બળે ઉજવીએ છે અને એ દિવસે અમારી બેન અમને રાખડી બાંધે છે અને ગામમાં બહુ મોટો મેળો ભરાય છે.